નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાજપના વરિષ્ઠ નેતા અને મધ્યપ્રદેશના પૂર્વ અધ્યક્ષ પ્રભાત ઝાનું નિધન થયું છે. ગુરુગ્રામની મેદાંત હોસ્પિટલમાં આજે સવારે પાંચ વાગે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. સડસઠ વર્ષની પ્રભાત ઝા લાંબા સમયથી બીમાર હતા. તેમના પુત્ર હયાતે જણાવ્યું હતું કે શનિવારે બપોરે બાર વાગે બિહારના સીતામઢી જિલ્લાના કોરિયાઈ ગામમાં અંતિમ સંસ્કાર કરવામાં આવશે. પ્રભાત ઝાને લગભગ છવ્વીસ દિવસ પહેલા ભોપાલની ખાનગી હોસ્પિટલમાં ગુરુગ્રામ એરલિફ્ટ કરવામાં આવ્યા હતા. જો કે મિત્રો, રાજકીય પક્ષોને શ્રદ્ધાંજલિ આપી હતી. પ્રભાત ઝાના નિધન પર મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ, પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ યાદવ, ત્યારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ ડીવીડી શર્મા અને પ્રદેશ સંગઠનના મહાસચિવ હિતાનંદ શર્મા, કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ જીતુ પટવાણી પટવારી, ત્યારે પૂર્વ મુખ્યમંત્રી કમલનાથ અને તમામ રાજકીય નેતાએ શોક વ્યક્ત કર્યો હતો અને પક્ષોએ શ્રદ્ધાંજલિ આપી હતી. જયા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.